ચણિયા ચોળી નવરાત્રીમાં તમને ફ્રીમાં મળે, આવું ક્યાંય સાંભળ્યું છે? હા, કોઈ પણ લેડીઝ હોય અહીંયા આવે, એક એક ચણિયા ચોળી ફ્રીમાં આપે છે. મારી વાલી બહેનો, પહોંચી જજો. આખું ભારત, હું તો કહું છું આખી દુનિયા ફરી લ્યો, તમને મફતમાં કોણ આપે? કુસુમ ગરબા ડ્રેસીસ વાળા આપે છે. મારી વાલી બહેનો, પહોંચી જજો વહેલી તકે. અને અહીંયા તો અવનવી વેરાયટીમાં ચણિયા ચોળીનો તો ખજાનો છે, ખજાનો. જો આ ફેન્સી ચણિયા ચોળી છે, એમાંય અઢળક વેરાયટી છે. એક જોવો ને બીજી ભૂલો, એક જોવો ને બીજી ભૂલો. ટ્રેડિશનલ ચણિયા ચોળીમાં એમાંય ઢગલો બંધ વેરાયટી છે. એક થી એક આમ જોતું જ જવાનું તમારે છે, કાંઈ ઘટે નહીં. અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પેટર્ન. અને આ તો શોર્ટ છે, જેને શોર્ટ પહેરવા હોય એ શોર્ટ પહેરી શકે. ઘટે કઈ? કાંઈ ઘટે નહીં. અને આવડા તો અહીંયા ને અહીંયા બનાવે છે, પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. અને પેકેજની વાત સાંભળો ને તો તમને આજે નીંદર નહીં આવે. તમારા 17 કામ પડતા મૂકી તમારે અહીંયા આવવું પડશે, કારણ કે 3000 રૂપિયાનું પેકેજ ચાલુ થઈ જાય. 3000માં પેકેજ મળે, 4000માં મળે, 5000માં મળે. 3000 રૂપિયામાં તમારે નવે નવ દિવસ ગરબા રમવાના, નવ ચણિયા ચોળી મળે છે. અને આની સાથે ઓલું બધું પહેરવાનું શું આવે, એને શું કહેવાય માસી? ઓલું ઓર્નામેન્ટ્સ. ઓર્નામેન્ટ્સ એ તમને ફ્રીમાં પહેરાવે છે નવે નવ દિવસ. એટલે હું તો કહું છું, રાજકોટમાં એકમાત્ર એવો શોરૂમ છે કુસુમ ગરબા ડ્રેસીસ. અહીંયા તમને મસ્ત મજાની ફ્રીમાં ચણિયા ચોળી મળવાની છે. જો આ બધી ટ્રેડિશનલ, એમાંય ઢગલો વેરાયટી છે. જો આપણે બધી નથી બતાવી, નકર તમે થાકી જશો ને હું થાકી જઈશ. પણ અહીંયા આવશો ને તો તમને એમ લાગશે કે ના, બાકી છે. જો તમે 3000 રૂપિયાનું પેકેજ બુક કરાવો તો તમને નવે નવ દિવસના ઓર્નામેન્ટ્સ મળી જાય અને ચણિયા ચોળી ફ્રીમાં મળી જાય છે પહેરવા માટે હો. અને હા, નવે નવ દિવસ તમે ચણિયા ચોળી પહેરો, એમાંથી તમને કોઈ પણ ચણિયા ચોળી એક પસંદ આવે, એ ચણિયા ચોળી છેલ્લા દિવસે તમને સાવ ફ્રીમાં આપે છે. એ પછી 5000 વાળી હોય, 10,000 વાળી હોય કે 15,000 વાળી, છેલ્લા દિવસે એક ચણિયા ચોળી ફ્રી આપે છે. નવે નવ દિવસ તમને પહેરવા મળે. બીજું આ ધોતી ટોપ છે. જો આ ધોતી આવી જાય, ધોતીમાં અલગ અલગ કલર છે, અલગ અલગ પેટર્ન, અલગ અલગ વેરાયટી. આની સાથે આ બધી ધોતી, ધોતી ઉપર તમને મળી જાય મસ્ત મજાના ટોપ. હવે ટોપમાં અલગ વેરાયટી. આ ધોતી આવી ગઈ, આ ટોપ, આ ટોપ છે ને, કાંઈ ઘટે નહીં. જો તમે રાજકોટમાં રહેતા હોય ને તો વહેલી તકે પહોંચી જજો. બાકી ચણિયા ચોળીનો તો ખજાનો છે, એમાં કઈ ઘટે એવું જ નથી છે. એક લેડીઝ પહેરે ને એટલે પાંચ લેડીઝ તો એમને એમ ગોતી ગોતી આવે. પછી તમારે બ્લાઉઝ હું જોઈ તો બ્લાઉઝમાં અલગ વેરાયટી છે, બધા બ્લાઉઝ. આમાં હજી ઘણો બધો સ્ટોક છે, તો બધા સેમ્પલ અહીંયા રાખ્યા છે આપણે વિડીયો બનાવવા માટે છે.
લાંબુ લાંબુ બ્લાઉઝ આવું જોયું કે આવી અવનવી વેરાયટી તમારે જોવી હોય કે પેકેજ બુક કરાવવો હોય તો પહોંચી જવાનું આપણા રાજકોટમાં આનંદ બંગલા ચોકથી કૃષ્ણનગર મેઇન રોડ પર જાવ ને એટલે જમણી સાઈડમાં સેન્ટ્રલ બેંક આવે. સેન્ટ્રલ બેંકની એક્ઝેક્ટ સામે જ ઉપલા માળે આવી જાય છે કુસુમ ગરબા ડ્રેસીસ. અહીંયા ફ્રી ચણિયા ચોળી મળે છે. કેવી રીતે? 3000, 4000 અને 5000 ના ટોટલ ટોટલ ત્રણ પેકેજ છે. કોઈ પણ પેકેજ એક બુક કરાવો એટલે નવ ચણિયા ચોળી આવે નવે નવ દિવસની. એમાંથી તમને કોઈ પણ ચણિયા ચોળી ગમે એમાંથી એક ચણિયા ચોળી છેલ્લા દિવસે તમારે ફ્રીમાં લઈ જવાની. પછી આ જો વેલ ડ્રેસ, એમાંય ખજાનો છે વેલ ડ્રેસ નોય છે ને, અલગ વેરાયટી જો છે, કાંઈ ઘટે નહીં. આમાં અલગ અલગ સમજો, આખે આખો થપ્પો આ બધો વેલ ડ્રેસ નો છે. મારી વાલી બહેનો, વહેલી તકે પહોંચી જજો. અને તમારી 25 બેનપણી હોય, 50 હોય, 500 હોય, 700 હોય, બધી બેનપણીને આ વિડીયો શેર કરી દેજો અને વહેલી તકે પહોંચી જજો.